સાણંદ.
ભારે વરસાદ બાદ Ahmedabad જિલ્લાના ખેડૂતોની સ્થિતિ કપરી બની. લીલાપુર ગામના ખેડૂતોના ખેતર હજુ પણ બેટમાં ફેરવાયેલા. ભારે વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું. સરકાર તરફથી સહાય મળે તેવી ખેડૂતોની આશા. વરસાદ વરસ્યાના ત્રણ દિવસ બાદ પણ ગામ પાણીમાં ગરકાવ.
ગુજરાતમાં પડેલા ભારે વરસાદને પગલે ખેડૂતોની સ્થિતિ વિકટ કરી નાખી છે. ત્યારે ખાસ Ahmedabad જિલ્લાના સાણંદ તાલુકાના આ લીલાપર ગામના દ્રશ્યો બતાવવા માંગીશ. આ લીલાપર ગામમાં લીલો દુકાળ આવ્યો હોય તેવા દ્રશ્યો અહીં જોઈ શકો છો કે આ કોઈ નદી કે તળાવ નથી, પરંતુ આ ખેતર છે અને આ ખેતરમાં ડાંગર વાવી છે, તે ડાંગર આખી ડૂબી જાય ત્યાં સુધીના પાણી આ ખેતરમાં જોવા મળી રહ્યા છે, જેને પગલે ના માત્ર આ લીલાતર ગામના જ પરંતુ આસપાસના સાણંદ તાલુકાના જિલ્લાના જે ગામો છે Ahmedabad જિલ્લાના, તે ઘણા વિસ્તારમાં ખેડૂતોની સ્થિતિ વિકટ બની છે અને જેને કારણે લોકો જે જગતનો તાજ છે તે હવે ખાસ સમસ્યા વરસાદે ઊભી કરી છે, જેને કારણે તે હાલ મુશ્કેલીમાં મુકાયો છે. ત્યારે ખાસ ખેડૂત છે લીલાપર ગામના, શું સમસ્યા છે? જે રીતે વરસાદ પડ્યો છે, કેટલું ધોવાણ થયું છે ખેતરોનું?
સાહેબ, નુકસાન તો બધું સો ટકા થયું છે. આમ તો હું લીલાપુર ગામનો ખેડૂત છું, બરાબર. પણ અહીંયા ખેતીની અંદર ડાંગર, પછી કપાસ, પછી એરંડા એવું બધું ઘણું બધું નુકસાન થયું છે. અને આ વરસાદની પરિસ્થિતિમાં ગામમાં રહેવાની પણ તકલીફ આમ તો થઈ રહી છે, કારણ કે રસ્તા બસ્તા ઉપર પાણી આવી ગયું છે, એવી બધી પરિસ્થિતિ છે.
દાદા, અતિવૃષ્ટિ જેવો વરસાદ જે રીતે આ અઠવાડિયામાં પડ્યો છે, ચોમાસું સક્રિય છે, પરંતુ લીલા જે આ ગામ છે ગામની પરિસ્થિતિ અત્યારે વિકટ બની છે, ભારે વરસાદે તારાજી સર્જી છે, શું કહેશો?
આ વરસાદ, આવો વરસાદ તો કેટલા વર્ષથી પડ્યો છે, બરોબર? આઠ દસ વર્ષથી. પણ આ પાણીમાં તમે જુઓ, ક્યારે ક્યારે અમારું ડાંગર છે, બરોબર? તો આ ડાંગર ડૂબી થઈ છે. અમારા ડાંગર તો વળી તો થાય નહીં, એટલે નુકસાન તો બહુ ભારે થઈ ગયું છે ડાંગરમાં.
શું અપેક્ષા રાખી રહ્યા છો સરકાર જોડે સહાયની, શું અપેક્ષા રાખી રહ્યા છો?
સરકાર સહાય હાલે તો સારું એમ, નકર અમારું તો બધું મોત છે એમ.
તો ખાસ આ જે લીલાપર ગામના ખેડૂત છે અને જે રીતે અહીં અતિવૃષ્ટિ એ રીતે વરસાદ પડ્યો છે તેને પગલે Ahmedabad જિલ્લાના સાણંદ તાલુકાના આસપાસના ગામોના ખેડૂતોની સ્થિતિ વિકટ બની છે અને આ વિકટ પરિસ્થિતિમાં સરકાર સહાય કરે તેવી હાલ જગતનો તાત આશા રાખી રહ્યો છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, સાણંદ.